હેલો દોસ્તો, નમસ્કાર. હું છું બા સાહેબ અને આપ જોઈ રહ્યા છો મારી ચેનલ અવિરત આશા. તો મારી ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, જીવનમાં બધું જ ગુમાવી શકાય છે, રૂપિયા, વસ્તુઓ, તક, પણ જો તમે સમયને ગુમાવી દીધો તો બધું જ ગુમાવી દીધું. કેમ કે એ ગયેલો સમય ક્યારેય પાછો ફરતો નથી. રોજ રોજ સવારે સૂર્ય આપણને કહે છે, આજે ફરી એક તક મળી છે, એક દિવસ મળ્યો છે. પણ પ્રશ્ન એ છે કે શું આપણે તેનો સાચો ઉપયોગ કરીએ છીએ? ઘણા લોકો કહે છે કે સમય નથી મળતો, પણ સમય તો બધાને સરખો જ મળે છે. ચોવીસ કલાક, ચોવીસ કલાક અમીરને પણ અને ગરીબને પણ ચોવીસ કલાક. પણ ફરક માત્ર એટલો જ છે કે કોઈ તેનો યોગ્ય ઉપયોગ કરે છે અને કોઈ ફક્ત તેને વેડફી દે છે. સમય એ નદી જેવો છે, સતત વહ્યા કરે છે. તમે ઈચ્છો તો પણ તે અટકતો નથી. જે માણસે સમયને વશમાં કરી લીધો તે પોતાના જીવનને પણ વશમાં કરી લે છે. જો તમે ઈચ્છો છો કે તમારી ઓળખ એક દિવસ દુનિયા યાદ રાખે, તો આજે સમયને માન આપો. ઘણા લોકો સફળતાની વાતો કરે છે, પણ સફળ એ લોકો જ થાય છે જે પોતાના સમયનું સંચાલન જાણે છે. એ લોકો રાત્રે સૂતા પહેલાં વિચાર કરે છે કે આજે આપણે નવું શું શીખ્યા, શું કામ પૂરું કર્યું અને કાલે સવારે નવું શું કરવાનું છે. સમય એ તમારો સૌથી મોટો શિક્ષક છે. તે તમને રાહ બતાવે છે, પણ તમે જો સાંભળશો નહીં તો તે તમને પાછળ છોડી અને આગળ વધી જશે અને એક દિવસ તમે અફસોસ કરતા રહી જશો કે કાશ એ દિવસે મેં થોડીક મહેનત વધારે કરી હોત તો. પણ એ સમયે તમને કાશ શબ્દ ફક્ત દુઃખ સિવાય કશું જ નહીં આપે. આજનો તમારો સમય જ તમારું ભવિષ્ય બનાવે છે. તમારી એક એક ક્ષણ, તમારી એક એક સેકન્ડ તમારી સપનાની ઇમારતની એક ઈંટ છે. માટે જો તમારે સફળ થવું હોય તો તમારા સમય સાથે સચ્ચાઈ રાખો. દરરોજ સવારે પોતાને પૂછો કે આજે મારે મારો સમય કયા કામમાં વાપરવાનો છે, અને દરેક રાત્રે પોતાને પૂછો કે શું આજે મેં મારો સમય યોગ્ય રીતે વાપર્યો? યાદ રાખો, સમય એ જ જીવન છે. જે સમયનું સન્માન કરે છે તે જીવનનું સન્માન કરે છે. તો આવો આજે આપણે નક્કી કરીએ કે સમય ગુમાવવાને બદલે આપણે તેને ઉપયોગી બનાવીએ.
કારણ કે સફળતા ક્યારેય મોડું કરતી નથી. મોડું તો આપણે કરીએ છીએ સમય ગુમાવીને. સમય તમારું મોટું ધન છે, તેને વેડફશો નહીં. અવિરત આશા સાથે મળીશું ફરી આવા જ કોઈ સારા વિચાર સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા આપશો અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો. બાય, જય માતાજી.